આ તરફ જાતિ આધારિત વસ્તી ગણતરી અને ઓબીસી અનામત માંગ સાથે પાટણમાં ઠાકોર એકતા સમિતિના અધ્યક્ષ ગુજરાત સરકારને અલ્ટિમેટમ આપ્યું. ઠાકોર સમાજ અને કોળી સમાજને ઓબીસી અનામતનો લાભ મળતો નથી, ત્યારે તમિલનાડુની જેમ ગુજરાતમાં 68% અનામત આપવામાં આવે તેવી નવઘણજી ઠાકોરે માંગ કરી. જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો ગુજરાતમાં ઉગ્ર આંદોલનની ચીમકી.
ગુજરાતમાં ઠાકોર સમાજ અને કોળી સમાજને ઓબીસીમાં લાભ મળતો નથી, તો તાત્કાલિક સર્વે કરી અને અમને વસ્તીના ધોરણે અનામત આલો અથવા તામિલનાડુની જેમ તેનો અમલ થાય. અને જો તાત્કાલિક અમારી વાત સરકાર ધ્યાનમાં નહીં લે તો ગુજરાતની અંદર જલદ અમે આંદોલન કરીશું અને અમારા હક અને અધિકાર માટે ગાંધી બાપુના વિચારો મુજબ, બાબા સાહેબના બંધારણ મુજબ અમે અમારા હક મેળવીને જમશું.